ડભોઈ હોમગાર્ડ યુનિટના એક સાથે સાત યુવાનો વયમર્યાદાને કારણે નિવૃત્ત થવાને કારણે વિદાય સમારંભ યોજાયો, જેમાં હેમંત પાઠક ઉપસ્થિત રહ્યા અને જવાનોને આપ્યું અભિવાદન. ડભોઈ હોમગાર્ડ યુનિટમાંથી એક સાથે સાત જવાનો વયમર્યાદા લઈને નિવૃત્ત થયા, તેઓનો વિદાય સમારંભ યોજાયો, જેમાં તાલુકા હોમગાર્ડ કમાન્ડર તેમજ જીઆરડીના જિલ્લા માનદ અધિકારી હેમંત પાઠક પણ ઉપસ્થિત રહી નિવૃત્ત થનાર જવાનોનું અભિવાદન કર્યું હતું. પોલીસ સાથે ખભે ખભા મિલાવી માત્ર માનદ વેતન લઈ પોલીસ અને પ્રજા વચ્ચેની કડી બની સમાજની સેવા કરનાર ગૃહરક્ષક દળના ડભોઈ ખાતે આવેલા યુનિટમાં આજ માસમાં સાત જેટલા જવાનો હોય મર્યાદાને લઈ નિવૃત્ત થયા. આ તમામે તમામ જવાનોનો હોમગાર્ડ કચેરી ખાતે આજરોજ વિદાય સમારંભ ભવ્યતાપૂર્વક ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા હોમગાર્ડ કમાન્ડર પરિમલ પટેલ દ્વારા નિવૃત્ત થયેલ જવાનોને આગામી દિવસોમાં તેમનું સ્વાસ્થ્ય સારું રહે, સામાજિક કામમાં લાગે એવી આશીષ આપી હતી. જ્યારે જિલ્લા માનદ અધિકારી ગ્રામરક્ષક દળ હેમંત પાઠક દ્વારા તમામ નિવૃત્ત થતા હોમગાર્ડ જવાનોનું શાલ ઓઢાડી સન્માન કર્યા બાદ નિવૃત્તિ બાદ પણ તમામ જવાનો પ્રવૃત્તિમય રહે, સમાજની સેવા કરવા માટે માત્ર હોમગાર્ડ યુનિટ જ નહીં પરંતુ સામાજિક પણ ઘણી સંસ્થાઓ છે, બને તો આવી કોઈ સંસ્થા સાથે જોડાઈ ખંડથી સમાજની સેવા કરવામાં લાગી જજો, જેથી તમારું આગલું જીવન પણ સ્વસ્થ, સુખમય અને આનંદદાયી નીવડે તેવી આશીષ આપી હતી. ત્યારબાદ તમામ નિવૃત્ત જવાનોનો યુનિટના તમામ સભ્યો દ્વારા ફુલહારથી સ્વાગત કરી એકબીજાને ગલે લગાવી વિદાય આપી હતી.
સદર આજના દિવસે વય નિવૃત્તિ દરમિયાન 95 વર્ષની વય નિવૃત્તિ દરમિયાન વય રિટાયર થયેલ છે, તેઓનો વિદાય સમારંભ આજે યોજવામાં આવેલ છે. નારણભાઈ વસાવા તથા મુકેશભાઈ વસાવા, અરે મુકેશભાઈ રાણા, તેઓ બે જણા આજે વય નિવૃત્તિની અંદર નિવૃત્ત થયેલ છે. તેઓનો વિદાય સમારંભ આજે ગોઠવવામાં આવેલ છે. બાકીના તમામ સભ્યો થકી તેઓનું શરીર સ્વસ્થ સારું રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને આજના કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ જીઆરડીના જિલ્લા કમાન્ડન્ટ શ્રી પાઠક સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. ગયા મહિનાની અંદર જે લોકો વય નિવૃત્તિમાં નિવૃત્ત થયા હતા, તેઓનો પણ વિદાય સમારંભ આજના દિવસે જ ગોઠવવામાં આવેલ છે. તેઓને ભગવાન શક્તિ આપે અને એમનું શરીર સ્વસ્થ રાખે એ જ પ્રાર્થના.
Subscribe now and press the bell icon. Never miss an update.